પછી ધનનો ભંડાર હોય તોય ભલે, દીકરા દીકરીઓનો ભંડાર હોય તોય ભલે. ગઈકાલે આપણે એક બેન અહીંયા આવ્યા હતા, અહીંયા આજે પણ આવ્યા છે, અનસુયાબેન. અનસુયાબેન, આપ ગઈકાલે તમારી જગ્યા પર ઉભા રહો ને થોડી વાર માટે. આ ચિઠ્ઠી આજે કાલે બરાબર વાત લોકોને સમજાઈ નહોતી, આજે હું આપને એમની ચિઠ્ઠી વાંચીને સંભળાવું છું. અનસુયાબેન પ્રહલાદભાઈ, પ્રહલાદભાઈને ફેફસાની અંદર ચાંદા હતા, પરિવારમાં કોઈને ખબર નહોતી, પણ એક દિવસ એમને લોહીની ઉલટી થઈ. લોહીની ઉલટી થઈ એટલે પરિવારમાં ચિંતા થવા લાગી કે શું થઈ ગયું ચિંતાનું. ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટરને એમની ટ્રીટમેન્ટ કરી, બધું રિપોર્ટ વગેરે કાઢી અને દવાઓ કરવા લાગ્યા, પણ કોઈ ફેર પડતો નહોતો. એક પછી એક બધી દવાઓ પણ લાગુ પડતી નહોતી, કોઈ ફેર પડતો નહોતો. પછી એમના પત્ની પ્રહલાદભાઈના શ્રી અનસુયાબેન, તેઓએ રોજ નક્કી કર્યું કે કથાની અંદર ભૃગેશભાઈ અને બીજા કથાકારો વારંવાર શિવના આટલા બધા વખાણ કરે છે, તો લાય જરા પ્રયોગ તો કરું. બોલો હારે હારે. શિવના ચરણે જવા માટે થઈ અને અનસુયાબેને કથા શ્રવણ કરી કરીને જે કંઈ સાંભળ્યું હતું એમનું અનુસરણ કરવા લાગ્યા. બિલીપત્રનો પ્રયોગ ચાલુ કર્યો. બિલીપત્રનો પ્રયોગ ચાલુ કર્યો. શામળાજીના મંદિરે ચડાવેલા તુલસીપત્ર, બિલીપત્રનું સેવન કરવાનું શરૂ કર્યું. બિલીપત્રના સેવનનું પરિણામ આવશે કે નહીં આવશે એ ભગવાન શિવ ઉપર છોડી દીધું. મારા ભાઈ બહેનો, ભગવાન શિવને તમારું કામ સોંપો ધીમે ધીમે કરીને. ભગવાન શિવ ઉપર છોડી દીધું. દવા અને દુવા ધીમે ધીમે અસર કરવા લાગ્યા અને 2 જ અઠવાડિયાની અંદર તમામ પ્રકારની ઉલટીઓ બંધ થઈ ગઈ અને ફેફસાના ચાંદાઓ હતા એ બધા સંધાઈ ગયા 2 જ અઠવાડિયાની અંદર. આ અત્યારે ટીવીના માધ્યમથી જે બેન જોઈ રહ્યા છો, બેન હાથ ઊંચો કરો તમારો, જેથી બધાને ખ્યાલ આવે કે અનસુયાબેન ખૂબ ખૂબ ધન્યવાદ. આપના ઘરેથી જે ફેફસાની અંદર જે તકલીફ હતી, લોહીની ઉલટી વગેરે થઈ હતી, એ ભગવાન શિવજીએ જે રીતે એનું નિરાકરણ કર્યું અને હવે એમની તબિયત સારી છે અને તમે કીધું એ પ્રમાણે એમનું 3 કિલો વજન વધી ગયું છે. અને હવે અનસુયાબેને નક્કી કર્યું કે આખી કથા મારે સાંભળવી છે અને દરેક કથાની અંદર અમે લોકો હવે જવાના જ છીએ. હવે તો કથા કથા ને કથા, હવે તો અમારું જીવન જ શિવનું થયું છે. નક્કી કર્યું, એમણે લખ્યો, સંકલ્પ લખ્યો છે કે હવે અમે દરરોજ કથામાં આવવાના જ છીએ બાપુ. અને હા, અમે તમને અહીંથી જે કહીએ છીએ એ જ્યારે પણ તમે કરો અને તમારું જો એ કામ થાય ને તો વ્યાસપીઠ પાસે આવીને કહેજો.
પહેલી વાત તો તમે ઋણમાંથી મુક્ત થશો. ઘણા શું કરે, પ્રયોગ કરે ને પછી થાય તો કે ભગવાને કર્યું, એમાં હું આપણે કંઈ કોઈને કહેવાની જરૂર નહીં. નહીં, એક તો તમે અમને કહો એટલે આમાં અમારા ઋણમાંથી મુક્ત થઈ ગયા, અમે પ્રયોગ બતાવ્યો હોય. બીજું કે તમે અમને કહો એટલે અમે રાજી થઈએ કે ન થઈએ? તો બ્રાહ્મણને રાજી કર્યાનું ફળ તમને મળે, બરાબર ને? બ્રાહ્મણને રાજી કરવાનું. બ્રાહ્મણો રાજી હેનાથી થાય? બોલ, તો અમને બ્રાહ્મણો જમાડ્યાનું ફળ મળી જાય કે ન મળી જાય? હર હર. બ્રાહ્મણો રાજી થાય લાડવાથી થાય. કર દિયા માલા માલ કાશી વાલે ને, લુટા દિયા ભંડાર કાશી વાલે ને. કંઈક કરવું હોય ને તો આ અવતાર મનુષ્યનો અવતાર આપ્યો છે. એકલા દુઃખ ભોગવીને કર્મને આધીન થઈને રહેવાની જરૂર નથી. આજથી જ દ્રઢતાપૂર્વક શ્રદ્ધા સાથે, ભક્તિ સાથે ભગવાન શિવની ભક્તિ તમારા પરિવારમાં ચાલુ કરાવી દો. આખા પરિવારને બેસાડો રોજ સાંજે અને અડધો કલાક પણ ભગવત સ્મરણ કરો, બધા બેસીને ભગવાનની ભક્તિ કરો. નાના નાના બાળકોને બેસાડો, થોડી વાર સ્મરણ કરો, ભગવાનનું ભજન કરો, કીર્તન કરો, કથા સાંભળો. રુદ્રાક્ષની માળા તમારા પરિવારમાં હોવી જ જોઈએ. રુદ્રાક્ષની માળા હરેકના ગળામાં હોવી જોઈએ. રુદ્રાક્ષ ઘરમાં વસાવી લેજો ન હોય તો. અને હા, સ્ફટિક શિવલિંગ હોવું જોઈએ. આજે જ તે હમણાં ઘટના બનીને કે ભાઈ એકદમ ગીર્દી થઈ અને કોઈ અફવાને લઈને ભાગદોડની અંદર હરિદ્વાર મનસા દેવી જ્યાં છે ત્યાં ભાગદોડની અંદર કેટલાક લોકોના મૃત્યુ થયા. આપણે સૌ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. આવો 2 મિનિટ માટે મૌન રાખી દઈએ. આપણા બધાની શ્રદ્ધાંજલિ. ઊભા થઈ જઈએ તો વધારે સારું લાગે, ઊભા થઈ જઈએ તો વધારે બધા માટે યોગ્ય ગણાશે, કારણ કે સાવધાની થઈ જશે. હાથ જોડી શિવ પ્રાર્થના. આજે જ જે કંઈ ઘટના ઘટી છે હરિદ્વાર મનસા દેવી, જે જીવાત્માઓ ભાગદોડની અંદર દબાઈ કુચડાઈ અને જે લોકો દર્દ ચીક સાથે જે લોકોના મૃત્યુ થયા છે, એ જીવાત્માઓની શાંતિ માટે અમે સૌ મૌન અમારું ShivKathaનું પુણ્ય એમને અર્પણ કરીશું. 2 મિનિટ માટે મૌન.